પાલનપુર તાલુકાના કુંભાસણથી કુંભલમેર જવાના 1 કિલોમીટર જેટલા માર્ગમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાઈ જતા આ માર્ગ ઉપરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ખેડૂતો, પશુપાલકો અને વાહન ચાલકોને આ માર્ગ ઉપર ચાલવું મુશ્કેલ બન્યું છે અને જાણે આ માર્ગ નહીં પરંતુ કોઈ તળાવ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. એક બાજુ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા છે અને આ માર્ગ ઉપર ખાડા પડી ગયા હોવાથી ઘણીવાર ટુ વ્હીલર ચાલકો પણ વરસાદી પાણીમાં પડી જવાની અને ઘટનાઓ બની છે. તો કુંભાસણથી કુંભલમેર માર્ગ ઉપર ગાબડા પડી જવાથી આ માર્ગ ઉપર ચાલવું મુશ્કેલ બન્યું છે. જ્યાં કુંભલમેર, ખોડલા, વંડેચા ગામોમાંથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને ના છૂટકે ઢીચણસમા પાણીમાં ઉતરીને ચાલવા માટે મજબૂર બનવું પડ્યું છે. સાયકલ કે બાઇક લઈને આવતા વિદ્યાર્થીના બાઇક ઘણીવાર બંધ થઈ જતા વિદ્યાર્થીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને ઘણીવાર વિદ્યાર્થી આ માર્ગથી પરેશાન થઈને શાળામાં રજા પાડે છે.
હું ખોડલા ગામથી આવું છું. અહીંયા હું એક્ટિવા લઈને આવું છું. અહીંયા આવતો હતો ત્યારે મોટું ખાબોચિયું ભરાણું હતું, ખાડા ખાડા ખડિયા થયા હતા. ત્યાં મારી એક્ટિવા ફસાઈ ગઈ હતી. ત્યાં હું આવતો હતો અને એક્ટિવા બંધ થઈ ગઈ હતી. અને આવવા જવામાં કુંભાસણ, હું કુંભાસણ સ્કૂલમાં ભણું છું, આવવા જવામાં તકલીફ પડે છે અને ઘણા વિદ્યાર્થીઓ આ કારણે સ્કૂલમાં આવતા નથી અને રજાઓ પડે છે. આ કારણે હું સ્કૂલમાં જવાની રજા પાડું છું. આ કારણે સ્કૂલમાં જવાની રજાઓ પડે છે. ઘણા વિદ્યાર્થીઓ આ રોડનો વિચાર કરે છે અને આ રોડ સારો બનાવે એવું સરકારને હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું. હું પ્રજાપતિ સુમિત, હું ખોડલાથી આવું છું. સુમિત મુકેશભાઈ.
કુંભલમેરથી કુંભાસણ સુધી રસ્તામાં ખાડા પડી ગયા છે અને વચ્ચે પાણી ભરાયા છે. બાજુમાં આવેલ ખેતર માલિકોએ બંને બાજુ પાળા બાંધી દીધા છે એટલે પાણી ભરાઈ રહે છે. કુંભલમેર વંડેચાથી શાળામાં ભણવા આવતા વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. ઘણીવાર બાળકોના ટુ વ્હીલર પણ પાણીના કારણે બંધ થઈ જાય છે. અહીંથી પસાર થતા બાજુમાંથી નીકળતા વાહનોના કારણે લોકોના કપડાં પણ બગડતા હોય છે. સત્વરે આ રોડ ઊંચો લઈને બનાવવામાં આવે તેવી માંગ છે.
પાણી તો ઢીંચણ નીચણ સામું ભરાય છે અને જવા આવવામાં ખૂબ તકલીફ પડે છે. અમારે વિઝિટમાં અમે જઈએ છીએ ઈઆઈની તો પણ અમને ખૂબ તકલીફ પડે છે. સ્કૂલના વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે. બીજા અન્ય લોકો ચાલતા જવા આવવામાં ખૂબ તકલીફ પડે છે અને ખૂબ પાણી ભરાય છે. બંને સાઈડે પાળા પાળા બાંધી દીધા છે લોકોએ ખેતરના, એટલે પાણી ભરાઈ રહે છે રોડ ઉપર અને રોડ વારંવાર તૂટી જાય છે, એટલે ઊંડા ઊંડા ખાડા પડે છે. પાણી ભરાવાથી ઊંડા ખાડા ખબર નથી પડતી, એટલે અંદર પડી બી જવાય છે, સ્કૂટર બંધ થઈ જાય છે અને જવા આવવામાં ખૂબ તકલીફ પડે છે. તો રોડ ઉઠામણીમાં લઈ અને પાણીનો યોગ્ય નિકાલ થાય એવી વ્યવસ્થા કરે સરકારને ગ્રામજનો તો બહુ સારી વાત છે.
છેલ્લા 4 વર્ષથી દર ચોમાસામાં આ માર્ગ ઉપર ખાડાઓ પડે છે અને જેને લઈને પાણી ભરાઈ જવાને કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને લોકોને આ માર્ગ ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. બંને બાજુ આવેલ ખેતર માલિકોએ માર્ગ બાંધી દેતા આ પાણી ભર્યું રહે છે અને માર્ગ તૂટી જાય છે. તંત્ર સત્વરે નવીન માર્ગ બનાવે એવી જનમાંગ ઉઠવા પામી છે.
હવે બે કુંભાસણ કુંભરમેલથી કુંભાસણનો જે રસ્તો છે, જાહેર માર્ગ છે, બે બાજુ બંધાયેલું છે અને વચ્ચે પાણી ભર્યું છે. લગભગ ગુજરાતીના હાઈસ્કૂલના છોકરા 1000 જેવા છે. એ છોકરાને બહુ ભણવા આવે ખોટલા કુંભરમેલ, એ લોકોને મુસીબત પડે, પ્રાઇવેટ સાધનવાળાને મુસીબત પડે છે. અને આ શિકાર 4-5 વર્ષ છે, બરાબર. ખાડીમાં પડી જવાથી એક્સિડન્ટનો ભય રહે છે. અને સરપંચને રજૂઆતો તો કરી, પણ હવે આ બધું આવું ને આવું ચાલ્યા કરે.
અત્યારે તમારી શું માંગ છે?
અત્યારે આ રોડ નવો બને એની અમારી માંગ છે અને થોડો અધર ઉઠાવ થઈ લે.
તંત્ર દ્વારા પણ જિલ્લા મથકના મુખ્ય માર્ગ ઉપર પડેલા ગાબડા રિપેર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. એવી રીતે ગ્રામીણ વિસ્તારોના મુખ્ય માર્ગ ઉપરના ગાબડા પૂરવામાં આવે એવી જનમાંગ ઉઠવા પામી છે.